જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel village beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. આપણે લાઈવ સ્ટ્રીમ કર્યું ત્યારે પણ વિસ્તાર વિશે સંપૂર્ણપણે માહિતી આપી હતી માવઠાની અને ત્યાર પછી ગઈકાલે પણ આપી હતી અને સંપૂર્ણપણે વિડીયોની અંદર માહિતી તમારા સુધી પહોંચી જ ગઈ છે કે સૌરાષ્ટ્રનો મધ્ય ભાગ અને ગુજરાતનો મધ્ય ભાગ જે છે એ સંપૂર્ણપણે માવઠાની અંદર મુખ્ય વિસ્તારમાં રહી શકે છે. ત્યાર પછી ગઈકાલની જે અપડેટ હતી તેમાં પણ કહ્યું હતું કે સરહદ વિસ્તાર છે તેમાં ખાસ વધારે એક્ટિવિટી જોવા મળી શકે છે, પરંતુ ગઈકાલે બપોર દરમિયાન એટલે કે દિવસ દરમિયાન સૌરાષ્ટ્રની અંદર એક્ટિવિટી વધી હતી, જે છૂટાછવાયા વિસ્તારોમાં હતી. જેમાં ખાસ કરીને ભાવનગર જિલ્લાની વાત કરીએ, બોટાદ જિલ્લાની વાત કરીએ, રાજકોટ જિલ્લાની વાત કરીએ તો ત્યાં વધુ એક્ટિવિટી જોવા મળી હતી. પણ સાંજના સમયે સુરેન્દ્રનગર, અમદાવાદ, ઉત્તર ગુજરાતનો થોડો ભાગ અને કચ્છ સરહદ વિસ્તાર તેમજ સમગ્ર ગુજરાતમાં નાના મોટા ઝાપટા રૂપે કે હળવા વરસાદ રૂપે સાથે તીવ્ર ગાજ અને પવન સાથે વરસાદ જોવા મળ્યો હતો. તો આજની વાત કરીએ તો આજના જે ગઈકાલે ચાર્ટ હતા એ ચાર્ટ પ્રમાણે વરસાદ જે ચાર્ટની અંદર દેખાઈ રહ્યું હતું તે વિસ્તાર કરતાં દક્ષિણ દિશામાં થોડો વધારે જોવા મળ્યો હતો. આજની વાત કરીએ તો ફરીથી એ જ ચાર્ટમાં એ જ વિસ્તારો જોવા મળી રહ્યા છે, જેમાં ખાસ કરીને મધ્ય ગુજરાત અને મધ્ય સૌરાષ્ટ્રનો ભાગ છે. આજે પણ ફરીથી ભાવનગર વિસ્તાર જે છે, બોટાદ જિલ્લો, રાજકોટ જિલ્લો, જે ગઈકાલે વરસાદ હતો તે જિલ્લામાં વધારે વરસાદ આજે જોવા મળી શકે છે. ત્યાંનું હવામાન વધુ અનુકૂળ આવી શકે છે આજે અને આજના દર દિવસ દરમિયાન વહેલી શરૂઆત થઈ શકે છે, એટલે કે બપોર સુધીની કદાચ રાહ ના જોવાય એનાથી પણ વહેલી શરૂઆત થઈ શકે. આજે જોવા જઈએ તો પશ્ચિમ સૌરાષ્ટ્રનો પણ આજે ઘણો બધો ભાગ આવી શકે છે. મોડેલોમાં અલગ અલગ ચાર્ટ દેખાઈ રહ્યા છે, પણ પશ્ચિમ સૌરાષ્ટ્ર પણ છે અને મધ્ય સૌરાષ્ટ્ર તો આપણે જે આગાહી આપી છે ત્યારથી એ મુખ્ય વિસ્તારની અંદર આપેલો છે, એટલે મધ્ય સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્ર સાથે આમ વાત કરીએ તો સમગ્ર સૌરાષ્ટ્રની અંદર આજે એક્ટિવિટી જોવા મળી શકે છે. મિત્રો, ગઈકાલ કરતાં કદાચ મજબૂત ના થાય પણ એવી ને એવી એક્ટિવિટી એટલે કે ગાજવીજ અને પવન સાથે વરસાદ જોવા મળી શકે છે, કરા પણ પડી શકે છે. આ માવઠાની અંદર તીવ્રતા થોડી વધુ છે, પહેલેથી જ તમને જાણ છે. જાણી લઈ આજના દિવસ અને આવતીકાલના દિવસે શું છે અપડેટ, તો ચાર્ટ વિશે થોડી માહિતી મેળવી લઈ કે આજે અને આવતીકાલે કયા વિસ્તારોમાં વધુ જોર રહી શકે છે. તો મિત્રો, આજે વિસ્તારની વાત કરીએ તો આજે પણ તમે જોઈ શકો છો ચાર્ટની અંદર સમગ્ર સૌરાષ્ટ્રની અંદર એક્ટિવિટી જોવા મળી રહી છે, જેમાં ખાસ કરીને મધ્ય ગુજરાત જે અમદાવાદ આસપાસનો વિસ્તાર છે તેમાં થોડી વધુ એક્ટિવિટી જોવા મળી રહી છે. તે ઉપરાંતના તમામ સૌરાષ્ટ્રની અંદર પણ એક્ટિવિટી જોવા મળી રહી છે અને આજે તો પૂર્વ સરહદ વિસ્તાર અને દક્ષિણ ગુજરાતમાં પણ થોડી એક્ટિવિટી વધવાનું હોય એવું ચાર્ટ દેખાડી રહ્યા છે હાલ. ત્યાર પછીના બીજા ચાર્ટની પણ આપણે વાત કરશું, જેમાં શું છે અપડેટ. તો આ છે ઈસીએમ અને જીએસએફ મોડેલની અપડેટ, જે આપણે ખાસ કરીને તેનો વધારે અભ્યાસ કરતા હોઈએ છીએ. મિત્રો, આ ચાર્ટની વાત કરીએ તો તેમાં ખાસ કરીને જે ઉત્તર સરહદ વિસ્તાર છે, પૂર્વ સરહદ વિસ્તાર છે, દક્ષિણ ગુજરાત છે, સાથે ભાવનગર અમદાવાદવાળો જે વિસ્તાર છે એટલે કે સૌરાષ્ટ્રનો ભાગ જે છે ઉત્તર અને પૂર્વ, તેનામાં પણ વધુ એક્ટિવિટી જોવા મળી રહી છે, જેના કારણે સૌરાષ્ટ્રમાં આજે પણ એક્ટિવિટી વધી શકે છે. અને આપણે જેમ અગાઉ કહ્યું તેમ ભાવનગર છે, બોટાદ છે, રાજકોટ એ જિલ્લાની અંદર વધુ એક્ટિવિટી થઈ શકે છે. ચાર્ટની અંદર પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છની સાથેનો વિસ્તાર જે છે એ થોડો કોરો દેખાડવામાં આવી રહ્યો છે, પણ મિત્રો આજે પણ આ વિસ્તારોની અંદર એક્ટિવિટી જોવા મળી શકે છે. બંને ચાર્ટની સરખામણી કરીએ તો આજે સૌરાષ્ટ્ર કચ્છના ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ ફરીથી જોવા મળી શકે છે અને આજની જે અપડેટ છે તે દિવસ દરમિયાનની અપડેટ છે. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે શું રહી શકે છે પરિસ્થિતિ, તો આવતીકાલના ચાર્ટ પ્રમાણેની અપડેટ જે છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આગળ મેળવશું. તો મિત્રો આ હતી બંને મોડેલોના આધારે આજના દિવસના વરસાદના કયા વિસ્તારો રહી શકે છે તેના વિશેની સંપૂર્ણ માહિતી. મિત્રો આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે પણ લગભગ સુધી સેમ વિસ્તાર દેખાઈ રહ્યા છે, જેમાં સંપૂર્ણપણે એક્ટિવિટી વરસાદની જોવા મળી શકે છે. એ છે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતનો ભાગ, ઉત્તર પૂર્વ સરહદ વિસ્તાર પણ છે અને સૌરાષ્ટ્રનો ભાગ પણ જેમાં સમાવેશ છે. તો ઘણા બધા વિસ્તારોમાં આવતીકાલે પણ આ માવઠાનું જોર અવિરત રહેવાનું છે. બીજા ચાર્ટની વાત કરીએ તો બીજા ચાર્ટ જે છે ઈસીએમ ડબલ્યુએફ મોડેલના, તેની અંદર શું દેખાઈ રહ્યું છે તેના વિશેની વાત કરશું અને બંને ચાર્ટની શું પરિસ્થિતિ આખરે છે તે જાણી લઈએ. તો મિત્રો તમે મોડેલની અંદર જોઈ શકો છો ઉત્તર પૂર્વ સરહદ વિસ્તાર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત સાથે સૌરાષ્ટ્રના ભાગને પણ આવરી લેવામાં આવ્યો છે. તો આવતીકાલે પણ સમગ્ર સૌરાષ્ટ્ર સહિત ગુજરાતમાં માવઠાનું જોર કેવું રહી શકે છે તેનો અંદાજ આપ લગાવી શકો છો. આજે પણ ઘણા બધા વિસ્તારોમાં માવઠાનું જોર જોવા મળશે, એવી જ રીતે આવતીકાલે પણ તીવ્ર માવઠું જોવા મળી શકે છે. તો મિત્રો આપ સૌને ખાસ ધ્યાન રાખવાનું કે સલામતી રાખવી ખૂબ જરૂરી છે. ગાજવીજ અને પવન સાથે સાથે કરા સાથે વરસાદ જોવા મળી શકે છે. તો આ હતી આજની આવતીકાલની અપડેટની વાત. ફરી મળીશું આવતીકાલે શું હોઈ શકે છે પરિસ્થિતિ અને નવી અપડેટ સાથે, નવા ફેરફારો સાથે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.